જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. એક પુત્રને પિતાની છત્રછાયાની કેટલી જરૂર હોય છે અને એક પિતાને પાછલા જીવનમાં પુત્રની હૂંફ કેટલી જરૂરી છે, કોઈ દિવસ તમે આ વિશે વિચાર્યું? આમ તો આપણા જીવનમાં દરરોજ આજના જમાનામાં એવી ઘટનાઓ બને છે જેને જોઈને પિતા પુત્રના સંબંધો ઉપર આપણે વિચારતા રહી જઈએ કે એક દીકરો પોતાના બાપને આટલી ઉંમરે આવા દિવસો જોવડાવે. એક પિતાએ તેમના પુત્રને ખૂબ જ સારી રીતે ઉછેર્યો, તેને સારી રીતે ભણાવ્યો અને એક સફળ માણસ બનાવ્યો. એની હોશિયારી અને મહેનતથી પુત્ર એક કંપનીમાં મોટો અધિકારી બની ગયો. હજારો લોકો તેના હાથ નીચે કામ કરવા લાગ્યા. એક દિવસ પિતાએ વિચાર્યું કે હું પુત્રની ઓફિસમાં જઈને તેને મળી આવું. જ્યારે પિતા તેમના પુત્રના કાર્યાલયમાં પહોંચ્યા ત્યારે તેમણે જોયું કે પુત્ર એક શાનદાર ઓફિસમાં બેઠો હતો અને ઘણા લોકો તેની નીચે કામ કરતા હતા. આ જોઈને પિતાને ખૂબ જ ગર્વ થયો. પિતા પોતાના પુત્રની ચેમ્બરમાં ગયા અને પાછળ જઈને તેના ખભા ઉપર હાથ રાખીને ઊભા થઈ ગયા. આ પછી પિતાએ તેના પુત્રને પૂછ્યું, આ દુનિયામાં સૌથી શક્તિશાળી વ્યક્તિ કોણ છે? પુત્રએ પિતાને બહુ જ પ્રેમથી હસતા કહ્યું, મારા સિવાય કોઈ હોઈ શકે પિતાજી? પિતાને આવા જવાબની આશા ન હતી. તેમને વિશ્વાસ હતો કે તેમનો પુત્ર ગર્વથી કહેશે કે પિતા, આ દુનિયાના સૌથી શક્તિશાળી માણસ તમે છો, જેમણે મને આટલો યોગ્ય બનાવ્યો. પુત્રનો જવાબ સાંભળીને પિતાની આંખોમાંથી આંસુ આવી ગયા. એ ચેમ્બરના ગેટને ખોલીને બહાર નીકળી ગયા. જતાં પહેલાં તેમને એકવાર પાછળ ફરીને બીજી વાર પુત્રને પૂછ્યું, એકવાર ફરી કહે, આ દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ કોણ છે? પુત્રએ આ વખતે કહ્યું, પિતાજી, તમે છો આ દુનિયાના સૌથી શક્તિશાળી માણસ. પિતાજી આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે કહ્યું, હમણાં તો તું પોતાની જાતને આ દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ કહી રહ્યો હતો, હવે તું મને કહી રહ્યો છે? પુત્રએ તેમની સામે બેસીને હસતા કહ્યું, પપ્પા, તે સમયે તમારા હાથ મારા ખભા પર હતા. જે પુત્રના ખભા પર પિતાનો હાથ હોય એ તો દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ જ હોય ને.
પુત્રની આ વાત સાંભળીને પિતાની આંખોમાંથી આંસુ આવી ગયા. તેઓ પોતાના પુત્રને જોરથી ભેટી પડ્યા. સાચું છે, જેના ખભા પર અથવા માથા પર પિતાનો હાથ હોય છે એ આ દુનિયાનો સૌથી શક્તિશાળી માણસ હોય છે. દરેક પિતા તેમના બાળકોને સારું શિક્ષણ આપવા માગે છે, જેથી તેઓ ભવિષ્યમાં કંઈક બની શકે. બદલાતા સમયમાં એવું જોવામાં આવે છે કે લાયક થવાની સાથે બાળક જ પોતાના માતા પિતા સાથે સારી રીતે વ્યવહાર નથી કરતા, પરંતુ અપમાનિત પણ કરે છે. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો આ વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.